આ ગુજરાતના 182 ધારાસભ્યોમાંથી Gopal Italia જેટલી કોઈ મહેનત કરતું હોય ને તમને કોઈ ધારાસભ્ય ગામડા ખૂંદતા હોય એવું બતાવો મને. કોંગ્રેસમાં કોઈ ગ્લેમર નથી, એમાં કોઈ આકર્ષણ નથી, એમાં કોઈ ચાર્મ નથી, એ ક્યારે વાવટો વીંટાઈ જાય કોઈને ખબર નથી. લોકો હવે તમને કોમના નામે નહીં, કામના નામે જ મત આપવાના.
સર, જયેશ રાદડિયા અને Gopal Italia આ બેને જો સામસામે સૌરાષ્ટ્રની રાજનીતિમાં આપણે જો તેને ગણીએ, આપણા 9 થી 11 જે જિલ્લાઓ છે એની અંદર, તો એ સમીકરણો કેટલા મજબૂત બન્યા અથવા તો કેવી ટક્કર થાય?
જનતા માટે પરિશ્રમ કરવો જોઈએ એ નથી થતો. આ અત્યારે જે પરિશ્રમ ભારતીય જનતા પાર્ટી કરે, ભૂરકી છાંટવા, આપણી ભાષામાં કહીએ તો ભૂરકી છાંટવા, જનતા ઉપર છવાઈ રહેવાનું. એ જાગૃત થનારી પેઢીને આ પેંધી ગયેલા રાજકારણીઓ જરાય પોસાય એમ નથી.
નમસ્કાર, હું છું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો satyarth manthan. મિત્રો, આજે એ મુદ્દા પર વાત કરવી છે કે આમ આદમી પાર્ટીનું વધતું ગ્રામ્ય ક્ષેત્રની અંદર પ્રભુત્વ અને જે પ્રકારે ગ્રામ્ય વિસ્તારની અંદર તેને જનસમર્થન મળી રહ્યું છે અને સાથે જ આગામી દિવસોની અંદર જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓ પણ આવી રહી છે અને તેની સાથે જ મહાનગરપાલિકાની ચૂંટણીઓ પણ આવી રહી છે. તો જે રીતે અત્યારે તેને જનસમર્થન મળી રહ્યું છે, શું આગામી દિવસોની અંદર જે રીતે પરિસ્થિતિ દેખાઈ રહી છે તેને જોતા શું બહુ મોટો કોઈ ફેરફાર થશે, રાજકીય ઉથલપાથલ થશે, કે પછી આમ આદમી પાર્ટીને જે અત્યારે ફાયદો દેખાઈ રહ્યો છે અને જે આપણને અત્યારે જનસમર્થન જે સોશિયલ મીડિયા પરથી માંડીને ગ્રાઉન્ડ પર દેખાઈ રહ્યું છે, શું તે કોંગ્રેસને ફાયદો અપાવશે કે પછી આમ આદમી પાર્ટીને વધતું જનસમર્થન ભાજપને માત્ર નુકસાન પહોંચાડી શકશે કે કોંગ્રેસના વોટ લઈ જશે? આ મુદ્દા પર વાત કરવી છે અને એ વિશ્લેષણ મારે સમજવાનું છે. ત્યારે મારી સાથે આ મુદ્દા પર વાત કરવા માટે વરિષ્ઠ પત્રકાર અને ગુજરાત હેડલાઇન્સના ગ્રુપ એડિટર jagdish mehta જોડાયા છે. સર નમસ્કાર, આપનું સ્વાગત છે.
જી નમસ્કાર, નમસ્કાર.
સર, જે રીતે તમે વિસાવદર ઇલેક્શન વખતે કહેવાય કે આગાહી કરી હતી અને કહ્યું હતું કે આટલા મતોથી જીતશે, એ સાચી વાત થયા પછી હવે ઘણા બધા લોકોએ તમારી પાસેથી અપેક્ષા આમ આદમી પાર્ટીના મુદ્દા પર જ્યારે ચર્ચા કરીએ ત્યારે રાખતા હોય છે કે સર જે કહે છે એવું કંઈક બનતું આવે છે. અત્યારનું જે ચિત્ર છે સર, આમ આદમી પાર્ટીને જે ગ્રામ્ય વિસ્તારની અંદર જનસમર્થન વધારે મળી રહ્યું છે, 1000થી વધારે સભાઓ એ આમ આદમી પાર્ટી કરી ચૂકી છે, આનો ફાયદો આવનારા ઇલેક્શનમાં કોને થશે અને નુકસાન કોને થશે?
જુઓ ભૂમિતભાઈ, જો રાત કો જલ્દી સોએ ઓર સુબહ કો જલ્દી જાગે, ઉસ બચ્ચે સે દૂર દૂર દુનિયા કા દુઃખ ભાગે. જે કડી મહેનત કરે પછી ફાયદો ગેરફાયદો, પરિણામ નિષ્પરિણામ, સફળતા નિષ્ફળતા એ બધી પછીની વાત છે. પણ કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, ગીતાજીમાં કીધું તેમ દરેક માણસ, દરેક વ્યક્તિએ પેલા તો સખત પુરુષાર્થ તો કરવો જોઈએ. તો પુરુષાર્થમાં ઈ તાકાત છે કે પ્રારબ્ધને બદલી શકે. આમ આદમી પાર્ટીના Gopal Italia ભાઈ, રાજુ કરપડા, ઈસુદાનભાઈ, સહિતના જે નેતાઓ અત્યારે ગામડા ભાંગી રહ્યા છે, આપણી ગામઠી ભાષામાં કહું, ગામડા ભાંગવા એટલે ગામે ગામ સર કરવા, ગામડા જે ભાંગી રહ્યા છે એ બિલકુલ ગ્રાસરૂટ લેવલનું કામકાજ છે.
જી
દરેકે આવું કરવું જોઈએ. ભારતીય જનતા પાર્ટીએ વર્ષો પહેલા કર્યું અને એનું જામેલું છે. કોંગ્રેસનું એના વર્ષો પહેલા હતું, હવે બધું શિથિલ થઈ ગયું છે, એટલે કોંગ્રેસ કરતી નથી. આમ આદમી નવી પાર્ટી છે ગુજરાતને લાગે વળગે ત્યાં સુધી, તો એણે સખત મહેનત કરવી પડે અને દેખાય છે. અને ભારતીય જનતા પાર્ટીને એમ છે કે આપણી પાસે તો કમિટેડ વોટર્સ છે, એટલે કોઈ ચિંતા નથી. બાકી બધા એના કાર્યક્રમો ઈ સ્ટેજ ફીવર જેને કહી શકાય એવા મંચસ્થ કાર્યક્રમો કરી રહ્યા છે, મંચસ્થ.
યસ.
અને આમ આદમી પાર્ટીને મંચ હજી દૂર છે, એટલે એ લોકો અત્યારે બિલકુલ ગામડાના પંચસ્થ કામ કરે છે, પંચની સમક્ષ. તો આ પ્રકારની ગ્રાસરૂટ લેવલની જે એની કામગીરી છે, ઓબ્વિયસલી પક્ષને એટલે કે આમ આદમી પાર્ટીને મજબૂતી આપશે. જુઓ, અત્યારે બે પરિસ્થિતિ આજે, એટલે ટૂંકમાં 2 ઓક્ટોબરે એણે ડિક્લેર કરેલું છે આમ આદમી પાર્ટીએ કે અમે ગુજરાતની તમામે તમામ ગામમાં ગ્રામ સભા કરીશું, 2 ઓક્ટોબર મહાત્મા ગાંધીજીના ને અનુસંધાને, કે તમામે તમામ ગામમાં એ લોકો ગ્રામ સભા.
જી
હવે ગ્રામ સભા બેઝિકલી શું કન્સેપ્ટ છે એ જ લોકોને યા તો ખબર નથી યા લોકો બેફિકર છે. આપણે ત્યાં ગ્રામ સભા કેટલાક ગામમાં થાય છે કે કેમ એ પણ એ ગામના લોકોને ખબર નથી, એને ખ્યાલ નથી હોતો કે સભા ક્યારે થઈ ગઈ.
જી
તલાટી, મંત્રી, સરપંચ અને બીજા બે ચાર મળતણિયા જે મળતવ્યા હોય છે એ લોકો બુદ્ધિપૂર્વક લખી નાખે, સહી સિક્કા કરી દે, ગ્રામ સભા થઈ ગઈ. ગ્રામ સભાનું મહત્વ લોકસભા જેવું છે, એનું જ્ઞાન હવે આમ આદમી પાર્ટી આપવા જઈ રહી છે કે તમારા ગામમાં કેવા પ્રકારની સુવિધા હોવી જોઈએ અને એના માટે ગ્રાન્ટ કઈ કઈ જગ્યાએથી કેટલી કેટલી આવે છે, એ કઈ રીતે વપરાય છે એ આપણને ખ્યાલ નથી.
હવે
તો એ સેન્સમાં આમ આદમી પાર્ટી ગ્રાસરૂટ લેવલનું અત્યારે કામ કરી રહી છે. આપનો એની સાથેનો બીજો પ્રશ્ન હતો કે એનાથી ફાયદો કોને, કોંગ્રેસને, ભાજપને કે આમ આદમીને? એના જેવો જ પ્રશ્ન. પણ હું આપને કહું કે જે ભાજપની બી ટીમ બધી બંને કે છે, આમ આદમી પાર્ટી કોંગ્રેસને ભાજપની બી ટીમ કે છે, કોંગ્રેસ આમ આદમી પાર્ટીને ભાજપની બી ટીમ કે છે.
યસ.
હવે આ કેસેટ બહુ જૂની છે. ખુદને ખરાબ કહેવાની હિંમત નથી એટલે સમાજ કહે છે જગત કે જગત ખરાબ છે. કવિની બહુ સારી પંક્તિ છે, ખુદને ખરાબ કહેવાની હિંમત નથી એટલે કહે છે કે જમાનો ખરાબ છે.
આપણે આપણો પક્ષને મજબૂત કરવામાં ખામી રહી જાય અથવા તો ન કરી શકીએ અને બીજા કોઈ કરે તો એમ કહેવાનું કે તો ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે કામ કરે છે. જો બંને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને એકબીજાને આક્ષેપ કરે છે તેમ હવે બંને જો ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે કામ કરતું હોય તો એ ટીમ તો ભાજપ છે જ, બી નું કામ છે આ બે કરે છે, તો ભાજપે કઈ કરવા જેવું છે જ નહીં. એને બદલે ભારતીય જનતા પાર્ટી પણ આજની તારીખે અનેકવિધ કાર્યક્રમો આપે છે. વિપક્ષોએ બિલકુલ ભારતીય જનતા પાર્ટી પાસેથી શીખવું જોઈએ કે સત્તામાં આવ્યા પછી લોકોના જનમાનસ ઉપર છવાઈ રહેવા માટે થઈને શું કરવું જોઈએ એનું બિલકુલ જ્વલંત ઉદાહરણ છે ભારતીય જનતા પાર્ટી. 30 વર્ષથી ગુજરાતમાં અને છેલ્લા 3 ટર્મથી એટલે કે દસેક વર્ષથી આપણે જાણીએ છીએ કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે.
યસ.
નરેન્દ્ર મોદી હજી રોડ શો કરે છે ને, surat આવે કે ભાવનગર આવે રોડ શો કરે. હવે અત્યારે ચૂંટણી નથી, ચૂંટણીનો માહોલ નથી, તમને કોઈ વિસરી નથી ગયું, રોડ શોનું નવીન્ય પણ નથી રહ્યું, આકર્ષણ એ તો રે છે પણ જરૂરી નથી.
હમ
અત્યારે જો ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસની માનસિકતાને ધ્યાને લઈને જો કહીએ તો સત્તાના એવા શીર્ષ સ્થાને છે કે કાંઈ કર્યા વગર માલ મલિદા ખાઈને હુઈ જાય તો એનું કોઈ કાંઈ કરી લે તેમ નથી, કારણ કે વિધાનસભાની ચૂંટણીને હજી 2.5 વર્ષની વાર છે.
જી.
તેમ છતાં તમે જુઓ, 75 વર્ષની વયના વડાપ્રધાન અને એ યશસ્વી, પાછું દુનિયાભરમાં ડંકો વગાડી ચૂકેલા, એ હજી ભાવનગર આવે કે અમદાવાદ આવે, વડોદરા આવે કે surat આવે, રોડ શો નું હજી એ ભૂલતા નથી અથવા તો એ વિસરવા દેતા નથી.
હમ
આને કહેવાય પરિશ્રમની પરાકાષ્ઠા, જે નરેન્દ્ર મોદી વારંવાર કીધા કરે છે કે અમે પરિશ્રમની પરાકાષ્ઠા. હાલાકી જનતા ઈચ્છે છે એવું નથી થતું, પરિશ્રમ કરે છે એ પક્ષ માટે કરતા હોય એવું લાગે, જનતા માટે પરિશ્રમ કરવો જોઈએ એ નથી થતો.
હમ
આ અત્યારે જે પરિશ્રમ ભારતીય જનતા પાર્ટી કરે, ભૂરકી છાંટવા, આપણી ભાષામાં કહીએ તો ભૂરકી છાંટવા, જનતા ઉપર છવાઈ રહેવાનું.
હમ
સારા માઠા પ્રસંગે દરેક ભારતીય જનતા પાર્ટી વાળા ખેસ પહેરીને ઉભા રહી જાય, પછી યાત્રા કાઢે કે હલ્લા બોલ કરે કે ફોટો સેશન કરે, પણ ટૂંકમાં અમે હજી છીએ એમ.
યસ.
કોંગ્રેસ એમાં સંપૂર્ણપણે પછાત છે.
હમ
આમ આદમી પાર્ટીએ કમસે કમ એમાંથી ધડો લ્યો કે ગમે તેમ કરો, પણ એણે પણ ચહલ પહલ શરૂ કરી દીધી કે ગામે ગામ ગ્રામ સભાના નામે પણ એ યુવાનોને કહેશે કે તમે તમારા હક અને અધિકારની કઈ રીતે ડિમાન્ડ કરી શકો કોલર ઊંચા રાખીને. તો એ બાના હેઠળ પણ એમાં શું કરશે, એને પણ આ Gopal Italia હોય ગમે ગ્રામ સભા કરે એટલે એને કઈ ગામનો જીર્ણોદ્ધાર કરવાનો જ એકમાત્ર લક્ષ્ય હોય એવું નથી, એ તો છે જ.
યસ.
સાઈડમાં પક્ષને પણ મજબૂત કરવો અને ઉમેદવારો શોધી કાઢવા. ગ્રામ સભા બોલાવે ભૂમિતભાઈ, એમાં બે ચાર છોકરા તો ક્લેવર નીકળવાના, યુવાનો કે છોકરાઓ, યુવાનો ખાસ કરીને નીકળવાના, જે તમને એવા પ્રશ્નો કરે કે મંચ ઉપર બેઠેલા લોકો પણ હાંફી જાય અને અથવા તો પામી જાય કે આનામાં કંઈક સ્પાર્ક છે.
છે, યસ.
એટલે ઈ જયારે પામી જાય ત્યારે શું કરે, Gopal Italia હોય કે રાજુ કરપડા કે ઈસુદાનભાઈ હોય કે બીજાભાઈ હોય, એ લોકો શું કરે, એમ લાગે કે આ તલમાં કંઈક તેલ છે, એટલે એને આમ આદમી પાર્ટીના સમથિંગ સમથિંગ એને કાર્યકર્તાને, પ્રભારીને, ફલાણું ઢીકણું, વોર્ડના ઇન્ચાર્જને, આવી બધી જે પોસ્ટ હોય છે એ થાણું થાપવા માટેની પોસ્ટ હોય છે. એટલે એક પંથ દો કાજ આવો અત્યારે આમ આદમી પાર્ટી કરી રહી છે અને એની દ્રષ્ટિએ તો એ ઉત્તમ જ છે.
ચોક્કસ.
ફળની વાત પછી છે, પણ મહેનત તો અત્યારે કરી રહ્યા છે. જી ભૂમિતભાઈ.
સર, એક પ્રશ્ન એ પૂછું છું કે ગ્રામ્ય કક્ષાએ જે અત્યારે મહેનત તમે કહ્યું એ રીતે આમ આદમી પાર્ટી કરે છે, શું આ ઉમેદવારોની ખોજ કરવા માટે એક લક્ષ્યાંક હોઈ શકે? અને આગામી દિવસોની અંદર એના કારણે જે કોર્પોરેશનની ચૂંટણીઓ, હું બંનેની વાત કરું છું હવે, કોર્પોરેશનની ચૂંટણીઓ, કારણ કે હમણાં જ આપણા રાજકોટના એક સિટી ન્યૂઝે આખો એક સર્વે કર્યો, ભલે એમને ડિજિટલ સર્વે કર્યો હતો, એની અંદર મહદઅંશે એવું કીધું કે કોર્પોરેશનમાં પણ અમે લોકો એવું ઈચ્છીએ છીએ, જનતા એમાં વોટિંગ કરીને, કે આમ આદમી પાર્ટી પણ કોર્પોરેશનની અંદર સારી એવી સીટોથી જીતે. તો આ કોર્પોરેશનની વાત કરીએ ત્યારે તમે આ વાતને કેવી રીતે જુઓ છો? કારણ કે સ્થાનિક સમસ્યાઓ એટલી બધી છે અને ત્રાહિમામ થયા હોવા છતાં પણ અત્યાર સુધી લોકો એવી જ વાત કરતા હતા કે વિકલ્પ ક્યાં છે?
જુઓ ભૂમિતભાઈ, એવું છે, સંસ્કૃતમાં બહુ શ્રેષ્ઠ સુભાષિત છે, ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણી ન મનોરથૈ નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવેશ્યંતિ મુખે મૃગાહ. અર્થાત ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણી, તમારે કોઈ મનોરથ સિદ્ધ કરવા હોય તો તમારે ઉદ્યમ એટલે કે પરિશ્રમ કરવો પડે, એના વગર છૂટકો નથી.
યસ.
નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશ્યંતિ મુખે મૃગાહ, હરણા સિંહના મોઢામાં આવીને પડતા નથી, શિકાર કરવા સિંહે પણ બહાર નીકળવું પડે. આમ આદમી પાર્ટી ગ્રામ સભાના નાતે પણ અને પછી પણ એણે કીધું છે 17,000 ગામડામાં અમે 24,000 જેટલી સભાઓ કરીશું, એ પાછી એક્સ્ટ્રા છે. હવે આ બધી સભાઓ અને આ બધું જે છે એ છે શું? ગ્રાસ રૂટ લેવલ ઉપર ભારતીય જનતા પાર્ટીમાંથી જેને અસંતુષ્ટ હોય, જે એન્ટી ઇન્કમ્બન્સી કહેવાય, એટલે કે સત્તા વિરોધી માનસિકતા છે, એ બધાને ખોજી ખોજીને બહાર કાઢી અને પોતાના પક્ષ તરફ લાવવી, આ એનું સૌથી મોટું મેકેનિઝમ છે. ગામડા ખૂંદવા. નહીતર વિસાવદરમાં ભાઈ જીતી ગયા gopal italia. આ ગુજરાતના 182 ધારાસભ્યોમાંથી gopal italia જેટલી કોઈ મહેનત કરતું હોય ને તમને કોઈ ધારાસભ્ય ગામડા ખૂંદતા હોય એવો બતાવો મને. ચૈતર વસાવા જેલમાંથી બહાર નીકળ્યા પછી કેટલાક ફોટો સેશન કરાવે છે, પણ gopal italia જે રીતે ગામડામાં જાય છે, ખેતરોમાં જાય છે, માંડવીના પાથરા ઉપાડે છે, પછી માંડવીના પાથરાની પછી એમાં તમે જુઓ તો કાયદેસરની પોણી વળાવડા, એટલે કે આખું પાથરું હોય, ઘાટડી જેવું હોય કપડું, ને એમાં ચારે બાજુ હોય ને પછી એને જે ગાંઠ વાળે એને પોણી વાળી કહેવાય. આ બધા કામો જે કરે છે, હમણાં નવરાત્રી સુરતમાં દાંડિયા રમી આવ્યા, રાસ રમી આવ્યા, હો રંગ રસિયા ક્યાં રમી આવ્યા રાસ. આ બધું જે છે એ છે શું કે ભાઈ કોઈ પણ ભોગે તમારે તમારી પાર્ટીને લાઇમલાઇટમાં લાવવી છે અને જનતાની નાડ તપાસવી છે કે ભાઈ તમે અગર કઈ ઈચ્છતા હો તો તમે અમને કહો, અમે તમારા જેવું થવાની કોશિશ કરીશું. આ જે પ્રયોગ છે એ કોંગ્રેસ કેમ નથી કરતી એ પણ સવાલ છે. ભારતીય જનતા પાર્ટી માને છે કે એને જરૂર નથી, અને આપણે બધા માનીએ છીએ એટલે જાણીએ છીએ કે અત્યારે સત્તાના બિલકુલ મધ્યાહે સૂર્યાસ્ત જેવી વાતો છે. મધ્યાહે એનો સૂર્ય તપી રહ્યો છે, ભારતીય જનતા પાર્ટીનો સૂર્યાસ્ત નહીં, મધ્યાહે સૂર્ય તપી રહ્યો છે. એટલે એને સવાલ નથી, કદાચ એ ન કરે તો ઠીક, કરવું તો જોઈએ પણ ન કરે તો ઠીક. પણ કોંગ્રેસ એકા આવી કોઈ યાત્રાઓ વચ્ચે થોડાક સમય એણે કિસાન અધિકાર યાત્રા કે એવી બધી જે કાઢી હતી એ પણ સમજ્યા જેવી, એનું બહુ મોટું ક્યાંય તમને કવરેજ ન મળ્યું, એમાં કોઈ ગ્લેમર નથી, એમાં કોઈ આકર્ષણ નથી, એમાં કોઈ ચાર્મ નથી, એ ક્યારે વાવટો વીંટાઈ જાય કોઈને ખબર નથી.
જી.
ત્યારે Gopal Italiaનો કેસમાં જુદું છે. એ જે કાંઈ કરે, એક તો પોતે જ સોશિયલ મીડિયાની ટીમ સાથે જ હરે ફરે છે
યસ.
અને એનામાં એવા કાયદેસરના ગ્લેમર હોય છે, ગેમિક્સ હોય છે કે મારે ને તમારે એ જે સોશિયલ મીડિયામાં અપલોડ કરે એ વિડીયોમાંથી આપણને ડિબેટ કરવાનો એક વિષય મળે, આમ એને પબ્લિસિટી મળે છે બુદ્ધિપૂર્વક. તો કોંગ્રેસને કોઈ હમ તો દીધા નથી, એ પણ આવું કરી તો હકે કે નહીં? ભારતીય જનતા પાર્ટીને ખેર જરૂર નથી, પણ કોંગ્રેસને તો જરૂર છે ને.
સ્વાભાવિક છે.
આ તો આમ આદમી પાર્ટી આવી એટલે કોંગ્રેસ આપોઆપ ત્રીજા ક્રમે આવી ગઈ. કદાચ કોઈ બીજું પાર્ટી અત્યારે આવે તો એ ત્રીજા ક્રમે આવે ને કોંગ્રેસને એમ થાય કે આપણે ચોથા ક્રમે પણ જે રહીએ એમ. એટલે એ કોંગ્રેસની જે માનસિકતા છે કે ભાઈ વધેલું ઘટેલું છે એ ખાવા મળશે, ક્યાં જશે એમ, એ જે છે ને એ માનસિકતા બહુ ખરાબ છે. ખરેખર છે ને આક્રમણ જ સંરક્ષણનો શ્રેષ્ઠ પ્રકાર હોય છે. તમારે ભારતીય જનતા પાર્ટીની સામે અથવા તો સત્તામાં કોઈ પણ હોય તેની સામે જો લડવું હોય અથવા જીતવું હોય તો પેશન, જનૂન, એ પ્રતિબદ્ધતા દાખવવી તો પડે કે નહીં?
બિલકુલ. સ્વાભાવિક છે.
અને એ કેવળ ડિપ્લોમેટિક ન ચાલે, લોકોને રસ પડવો જોઈએ. તમે અઘરી અઘરી વાતો કરો, તમે એમ કહો કે નરેન્દ્ર મોદીએ વિશ્વભરમાં કઈ ડંકોના આપણે ઇકોનોમી જે છે ચોથી, વિશ્વની સૌથી ચોથી ઇકોનોમી છે એવું કઈ છે નહીં, આ કોઈને ગળે ન ઉતરે. એ બધું ગામડાનો વિષય જ નથી, એવું બોલવાનો કોઈ મતલબ નથી.
તમારે ત્યાં પાક વીમાની વાત કરવી પડે, ટેકાના ભાવે મગફળીથી માંડીને તલ વગેરેની વાત કરવી પડે, માર્કેટિંગ યાર્ડમાં માલ પલળી જાય છે અને શેડ બરાબર હોતા નથી તો શેષના પૈસા ક્યાં જાય છે એ વાત કરવી પડે. અને ગામડામાં અત્યારે આજે ગામે ગામ આવું તો ચાલી રહ્યું છે કે કેટલીક મોટી કંપનીઓએ વિન્ડ ફાર્મ એટલે કે હા પવનચક્કીઓ નાખવાના કોન્ટ્રાક્ટ લે છે અને એ ખેડૂતોના ખેતરમાં ચોરની પેઠે રાત્રે ઘૂસે ખેતરમાં અને રાતોરાત થાંભલા ઊભા કરી દે.
યસ, પવનચક્કી.
પછી ખેડૂતો એનો વિરોધ કરે તો એમ કહી દે આ કોર્ટ મેટર છે અને આ તો પીજીવીસીએલ ના એક્ટનો ભંગ થશે અને તમારે કોર્ટમાં જવું પડશે અને ફરિયાદ કરો. અને તંત્ર ઉપરથી નીચે સુધીનું એટલું બધું મિલીભગત હોય છે કે ખેડૂતની તીતુડી કોઈ સાંભળતું નથી. આવા બધા જે જટિલ પ્રશ્નો છે એને અત્યારે તમારે ઉજાગર કરવા જોઈએ તમારે, એટલે કોંગ્રેસે. હવે એને બદલે કોંગ્રેસ શું કરે રાજા રામ જાણે, અને આમ આદમી પાર્ટી કોઈ કસર છોડતી નથી.
યસ, અને કોંગ્રેસના અમુક નેતાઓ કરે છે, અમુક નેતાઓ પાલ આંબલિયા અને એવા જે નેતાઓ છે જે ખેતી સાથે જોડાયેલા, એકલ દોકલ લોકો કરે છે એમ.
ભારતીય જનતા બિલકુલ તમારી વાત, પણ પાલ આંબલિયા જે છે એમાં તમે જોજો, એમાં શબ્દ કોંગ્રેસનો એ પૂંછડા જેવો લાગશે. પાલ આંબલિયા ઇટસેલ્ફ બધું કરી રહ્યા છે. ઓલીકોર ભાઈ છે મેવાણી, તો એમાં એ હા જિજ્ઞેશ જ બધું કરી રહ્યા છે મેવાણી, એમાં પાછું કોંગ્રેસ તમને 19-20 લાગશે.
યસ, જિગ્નેશ કુમાર.
આ ઇન્ડિવિજ્યુઅલ કેસમાં છે એ પાછી જુદી ઘટના છે, એનાથી પક્ષને ઓછો અને વ્યક્તિગત વધુ ફાયદો થાય.
ઓકે.
ખરેખર એઝ એ ટીમ કામ કરવું જોઈએ. જે રીતે હવે અત્યારે તમે કહો આમ આદમી પાર્ટીમાં ક્યાં બીજા કોઈ છે, પણ નથી એટલે તો Gopal Italia મહેનત કરે છે. તમે સમજો, નથી એટલે તો મહેનત કરે છે.
હમ.
અને મારી હા, તો જે હોય ધારો કે ભારતીય જનતા પાર્ટી વાળું જેવું એનું માળખું હોય તો એને ક્યાં પ્રશ્ન આવે, પણ નથી એટલે એ અત્યારે ગામડા ગામડા ખૂંદી રહ્યા છે, ખેતરે ખેતરે જઈ રહ્યા છે.
સ્વાભાવિક.
તો સવાલ એ છે કે આ બધી જ કવાયતો જે થઈ રહી છે 2027 ને ધ્યાને રાખીને થઈ રહી છે. સમય બહુ છે અને આ લોકો એક પણ ક્ષણ વેડફવા માંગતા નથી. અનાજનો કણ અને સમયનો ક્ષણ એ વેડફે એની કોઈ ફ્યુચર હોતું નથી. તો લોકો બિલકુલ માલ મલિદા ખાઈને સૂઈ જવા. મેં હમણાં તમને કીધું ધારાસભ્ય તરીકે ચૂંટાઈ ગયા વિસાવદરમાંથી. આમ જુઓ તો Gopal Italia એની ઓફિસ ખોલીને ત્યાં બેઠા રહીએ તો બીજું શું થાય? ધારાસભ્ય બીજું કરે શું મને કયો? આપણી પાસે 182 ધારાસભ્યો છે અને ભારતીય જનતા પાર્ટી 171 જેવા છે, એને બધું ખરીદી લીધા અને બાદ કરો તો બધું થઈને.
હમ.
તો આ બધા ધારાસભ્યો છે એ ક્યાં ને ધારાસભ્યો તો એ પણ છે ને, લોકોના પ્રતિનિધિ છે ને.
હમ.
કોણ કોની વાહરે આવે છે, કોણ કોના ખેતરે જાય છે, કોણ કોના આંસુ લૂછે છે, કોણ કોના ખભે હાથ મૂકે છે, કોઈ નહીં.
છે.
એ છે તો છે, વિધાનસભામાં જાય, વાતચીત કરી આવે ને જે કઈ હોય ફાંકા ફોજદારી કરે ને છાપામાં પ્રેસ નોટમાં આવે ને ક્યાંક મંચ ઉપર તેઓ શ્રી ઉપસ્થિત રહે છે અતિથિ વિશેષ તરીકે શોભામાં અભિવૃદ્ધિ કરવા. પણ આ ગોઠણ સુધી પાંચા ચડાવીને ગામના ખેતરમાં તમારે જાવું, ખેતરમાં અને રીતસર ગાંહડી પોટલા વાળવા લાગવા મજૂરોની જેમ, ઈ ટાઈપનું કામ, ભલે ઈ ફોટોજેનિક હોય, કે gopal italia પણ બુદ્ધિશાળી વ્યક્તિ છે, એને ખબર છે કે આની વેલ્યુ શું છે, તો ઓકે, એમ તો એમ પણ કરો તો સહી.
હમ. યસ. ઇમેજ આખી બિલ્ડઅપ કરવાની જે વાત છે એ કરી શકે છે, એમ પ્રભાવિત કરી રહ્યા છે.
એ બિલકુલ, તો જ મેળ પડે ભાઈ. આમાં તમારે મેં આપણે ભૂમિતભાઈ તમારી સહિતની અનેક ચેનલોમાં કીધું કે હવે તમે એક વસ્તુ ભૂલી જાજો, લોકો હવે તમને કોમના નામે નહીં, કામના નામે જ મત આપવાના.
એક્ઝેક્ટલી.
એ સમય વયો ગયો કોમ વાળો. અને હજી એકાદ ચૂંટણી કદાચિત થોડી ઘણી ઇધર ઉધર હાલે તો સંભવ છે, પણ લખી રાખજો, પરફોર્મન્સ હી પૈમાના બનેગા. તમારી આવડત, કૌશલ, તમે ડિલિવરી શું કરો છો, સમાજને શું આપો છો, હવે લોકો એવું માનવાના. એમને એવી બહુ મોટી પેઢી ગુજરાતમાં જાગૃત થવા માંડી છે. એ જાગૃત થનારી પેઢીને આ પેંધી ગયેલા રાજકારણીઓ જરાય પોસાય એમ નથી.
યસ.
એ એવી પેઢી છે કે એને આયાતી ભાયાતી, લેવા કડવા, માઇનોરિટી, દલિત, પછી આવો કોઈ ચુવાળિયા, તળપદા, બ્રાહ્મણ, રઘુવંશી એવું કુછ નહીં. ગમે તે હોય, સારું કામ કરવાની ક્ષમતા હોય, કામ કઢાવવાની ત્રેવડ હોય. અત્યારે વિરોધ પક્ષમાં જેટલા લોકો છે, ગોપાલ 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 થઈ રહ્યું છે. કોંગ્રેસને હું સાપ સૂંઘી ગયો, એને એના જેવું ન કરવું જોઈએ. આવડત તો એનામાં છે ને ધારાસભ્યોમાં. તલાટી મંત્રીથી માંડી અને ગ્રામ સેવકો સુધીના લોકો જો પ્રજાનું કામ કરતા ન હોય એને ધધડાવી, એની પાસેથી કામ કઢાવી અને પોતે વિજય મેળવે અને ખેડૂતોને ન્યાય અપાવે તો એની વાહવાહ ન થાય? પણ નીકળવું જ નથી, એને શું કરવું?
સ્વાભાવિક થઈ શકે.
અને ઓફિસમાં
અને વર્ષોથી સર એમને તો શાસન કર્યું છે, ભાજપ કરતા પણ લાંબા સમયથી એમને શાસન કર્યું છે.
બિલકુલ શાસન કર્યું છે, એને ખબર હોય તંત્ર પાસેથી કઈ રીતે કામ લઈ શકાય. બીજું, હાવ તો છેડા વગરના છે નહીં. વર્ષ આટલા 75માંથી 55 વર્ષ જેવું જેણે કેન્દ્રથી માંડીને રાજ્ય સુધીમાં નળિયાથી તળિયા સુધીનું રાજ કર્યું હોય તો એના 5-50 અધિકારીઓ હોય કે નહીં હજી સમજી લ્યો. તો એવી કંઈક મિકેનિઝમ કરવું જોઈએ. જેમ અહીંયા રાજકોટમાં ઉદય કાનગડ ધારાસભ્ય છે, તમે જુઓ એનું કાર્યાલય જુઓ, સતત ને સતત ધસમસતું કાર્યાલય છે, ધમધમતું કાર્યાલય છે. ત્યાં સેંકડો લોકો આવે, પાછા એને ચા પાણી નાસ્તો, ઈ તો વળી પછી એક્સ્ટ્રા વાત છે, ચા પાણી નાસ્તો ચાલુ હોય છે એટલે અન્ન ક્ષેત્રની જેમ. અને જે કોઈ વ્યક્તિ જે કોઈ કામાર્થે આવે, 7-12 ના દાખલાથી માંડીને રેશનિંગ કાર્ડ કઢાવવાનું હોય કે આયુષ્યમાન કાર્ડ કઢાવવાનું હોય કે ગમે તે હોય, એની આખી જે ટીમ છે ભાઈની, ઉદય કાનગડની, એ ટીમ બધું કામ કરે. હવે એવું કાર્યાલય, અદ્યતન કાર્યાલય રમેશભાઈ ટીલાળાનું છે, દર્શિતાબેનનું હશે, પણ એમાં આટલો મેકેનિઝમ નથી, આવો સ્ટાફ નથી, મહેકમ નથી ને આટલું ધમધમતું કામ નથી થતું.
જી.
તો કેટલાક ધારાસભ્યો જે છે એ આ ટાઈપના હોય છે, એને ખબર છે કે એની મંજિલ બહુ દૂર છે, તો એને પરફોર્મન્સ કરવું પડે.
બાકી બધા કોંગ્રેસની જેમ જે છે, હવે એને એમ કે થઈ ગયા તો થઈ ગયા, હવે અમે પાછા જણા રહ્યા ને અમને બધાને તોડીને લઈ ગયા ને ભારતીય જનતા પાર્ટી ખરીદી લીધા ને. પણ કઈ બીજો પ્રશ્ન કા કોઈ નથી પૂછતું કે તમે ખરીદી ભલે લીધા, તમે વેચાણા શું કામ? એ ખામી નહીં, તમે વેચાણા
કંઈક તો એવું હશે ને કે જેના કારણે દબાવ્યા કે ધમકાવ્યા કે કંઈક એવા કૌભાંડ હશે, XYZ એવું કંઈક તો હશે કે જેના કારણે જો આટલું સાચું હોય તો કેમ ખરીદાઈ જાય?
બિલકુલ હોય. તમે, હા, તમે વેચાણા તો એને ખરીદ્યા ને, તમે વેચાણા એ અપરાધ નથી. જેમ લાંચ આપવી અને લેવી ગુનો છે તો આપવી પણ તો ગુનો છે ને. એટલે એ છોડીએ બધું.
યસ.
કોંગ્રેસે ટૂંકમાં આમ આદમી પાર્ટીની સક્રિયતામાંથી થોડુંક એને ગ્રાહ્ય કરવું જોઈએ. ભારતીય જનતા પાર્ટીએ સાવધાન થઈ જવું જોઈએ કે એક, કારણ કે રોગ અને શત્રુ આપણે આને ભારતીય જનતા પાર્ટી ભલે અત્યારે લોકતંત્રમાં કોઈ શત્રુ માનવા ન જોઈએ, પક્ષને કમસે કમ પ્રતિસ્પર્ધી માનો, પણ રોગ અને પ્રતિસ્પર્ધી આ બંનેને ઉગતા ડામવા જોઈએ અથવા તો એમાંથી પ્રેરણા લઈને પોતપોતાની રીતે કામ કરવું જોઈએ. હવે ભારતીય જનતા પાર્ટી ઠીક છે, ખાઈપી પેઢેલી એવી પેઢી છે એટલે એને અત્યારે કદાચ વાંધો ન આવે, પણ કોંગ્રેસે તો કરવું જોઈએ, એ નથી કરતી અથવા તો કરે છે એ બહુ દેખાતું નથી, બેમાંથી એક. પણ સવાલ એટલો છે કે આમ આદમી પાર્ટીની સક્રિયતા એ તાજેતરમાં આવનારી જિલ્લા તાલુકા પંચાયત સહિતની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં થોડી ઘણી ઇફેક્ટ આવશે, પણ એને કારણે ઇફેક્ટ એમાં ધાજી ધારો કે અપેક્ષા પ્રમાણે ન મળે તો પણ એક એની એનું એક થાળું બાંધી લેશે, એક પાયો મજબૂત કરી લેશે, જેના આધારે એ 27ની ચૂંટણી લડી શકે અને એમાં પ્રતિભાવંત એવો અથવા તો નોંધપાત્ર એવો દેખાવ કરી શકે. જી,
સર, જયેશ રાદડિયા અને gopal italia આ બેને જો સામસામે સૌરાષ્ટ્રની રાજનીતિમાં આપણે જો તેને ગણીએ, આપણા 9 થી 11 જે જિલ્લાઓ છે એની અંદર, તો એ સમીકરણો કેટલા મજબૂત બન્યા અથવા તો કેવી ટક્કર થાય?
ટક્કર બિલકુલ થાય, એમાં કોઈ સંશય નથી. જયેશ રાદડિયા એણે વાવી ચૂકેલું જે છે એ લણવાનું છે અને ગોપાલ ઇટાલિયાએ લોકોને સપના બતાવવાના છે.
એક્ઝેક્ટલી.
પેલા એ વાવેલું છે એના ફાધરે વિઠ્ઠલભાઈ રાદડિયાએ. અને સહકારી ક્ષેત્ર જે છે ને એમાં સપોર્ટર્સ નથી હોતા, લાભાર્થી હોય છે. અને લાભાર્થી લોકો હંમેશા કમિટેડ હોય.
હમ.
સપોર્ટર્સમાં શું હોય છે, આજે કોઈને મારી ડિબેટ સારી લાગી હોય તો સારી કોમેન્ટ કરે, ખરાબ લાગી હોય તો એનો ઈ હોય એ પાછા ગાળાગાળી પણ કરે અને ખરાબ એ કે, એને સપોર્ટર્સ કહેવાય. એને સારું લાગવું જોઈએ અથવા તો એને એમ લાગવું જોઈએ કે એની માનસિકતા પ્રમાણે હું બોલ્યો, બાકી ન બોલીએ તો એ પાછા એનો એ સપોર્ટર્સ હોય, એ કે આમાં કઈ દમ નથી.
હમ.
એવી રીતે સપોર્ટર્સમાં ફેરફાર થઈ શકે. ગોપાલમાં બે ચાર કામ ગોપાલ સારા કરે તો ગોપાલ ગોપાલ થવા માંડે. હવે આજનું જ એક પોસ્ટ મેં સાંભળી છે કે જસદણમાં કે વિસાવદરમાં કે ગામનું નામ ભૂલી ગયો, પણ ત્યાં એવી એક પોસ્ટર મૂકવામાં આવ્યું કે ભાઈ આ નવરાત્રીમાં ભાઈ આવા gopal italia હાજરી આપવાના છે અને બધાને પ્રેશર કુકરનું વિતરણ કરવાના છે.
હવે એમાં Gopal Italiaનો ફોટો છે. હવે એ Gopal Italiaને કોઈએ પૂછ્યું એટલે એણે કે સોશિયલ મીડિયામાં કીધું કે આ ફેક વાત છે, આ ખોટી વાત છે, મેં આવી કઈ જાહેરાત કરી નથી. પણ એ જે હોય તે, પણ એમાં તમે જુઓ કોમેન્ટ, એટલે એનો એ સપોર્ટર્સ જેને કહેવાય, હું હમણાં તમને કહેતો કે સપોર્ટર્સ કેવા હોય, એ સપોર્ટર્સ બધાએ કીધું કે તમે રેવડીબાજી કરવા માંડ્યા અને તમને પણ આવું જો લાલચ આપવા માંડ્યા અને તમે તો બહુ આદર્શની વાતો કરતા હતા અને ગોપાલનું પણ હવે કઈ આમ લ્યો, એક સેકન્ડમાં બધું ફરી ગયું.
Yes.
એટલે એને સપોર્ટર્સ કહેવાય. પણ જયેશ રાદડિયા પાસે સપોર્ટર્સ ઓછા, લાભાર્થી વધુ છે. એણે આઉટ ઓફ વે જઈને અથવા તો બાકાયદા જેમ આપી શકાતી હોય તેમ લોન ઇત્યાદિ જે મદદ કરી હોય છે ઇન્ડિવિજ્યુઅલ કેસમાં, સમાજમાં, પાટીદાર સમાજમાં પણ એનો દબદબો છે, અમથો નથી. એણે ઘણું મોટું યોગદાન એના ફાધરથી માંડીને પોતે પણ આપેલું છે. જેટલી પણ સૌરાષ્ટ્રમાં પાટીદાર સમાજની વાડી છે એમાં યા તો એણે દાન મોટું આપ્યું છે યા અપાવડાવ્યું છે. તો આ બધું છે એટલે ટક્કર 100% થાય. એટલે જ તો જયેશ રાદડિયાની અત્યારે આપણે નવું જે પ્રધાનમંડળ રચાવાનું છે એમાં આપણે અનેક ડિબેટમાં કીધેલું છે કે જયેશ રાદડિયાને બહુ ધીંગુ મંત્રીમંડળમાં સ્થાન મળશે, એ ગૃહમંત્રી પણ હોઈ શકે. તો એ એટલા માટે કહું છું કે એવું હોય તો ગોપાલ ઇટાલિયાના રથને ખાળી શકાય.
Yes.
એમાં બે વસ્તુ ભેગી થાય. ખાલી મંત્રી પદ, એમ તો કૃષિ મંત્રી બનાવે જ અત્યારે છે ભાઈ રાઘવજીભાઈ, એવા કૃષિ મંત્રી બનાવે તો જયેશ અથવા તો સહકારી ક્ષેત્રનો મંત્રી બનાવે, એમાં તો એ અવસ્થા મંત્રી જેવા છે જ. પણ ગૃહ મંત્રાલય એવું છે, એમાં એ દૂધમાંથી પોરા કાઢી અને ચૈત્ર વસાવાને જામીન ન આપવા હોય તો ન અપાવે, ને આપવા હોય તો અપાવે.
Yes.
જે લોકો બહુ મોટા સપોર્ટર્સ બની જાય આમ આદમીના કે કોંગ્રેસના કે બીજા કોઈ, એને જો નાથવા હોય તો દરેકની ચોટલી પોતાના હાથમાં રહે ગૃહમંત્રી પાસે. એટલે એવું કોઈ ધીંગું ખાતું એને કદાચિત આપવામાં આવે તો નવાઈ નહીં. આમ Gopal Italia અને જયેશ રાદડિયા બેયની ટક્કર કરવામાં આવે તો 100% ટક્કર થાય, એમાં કોઈ સંશય નથી. પણ એટલે જ તો ગોપાલને ખબર છે, એટલે તો ગોપાલ મહેનત કરે છે. એ લોકપ્રિયતાની ચરમસીમા છે અને આ જરૂરિયાત એટલે કે આ માણસ પાસે બધી સક્ષમતા, તાકાત છે.
Yes.
એટલે લોકપ્રિયતા અને સક્ષમતા એ બંને વચ્ચેની ટક્કર થવાની સંભાવના છે, પછી જે થાય તે. જી
ચોક્કસથી સર, અમારી સાથે જોડાયા અને આ વિસ્તૃત ચર્ચા કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર છે.
જી, નમસ્કાર.
તો આ હતા વરિષ્ઠ પત્રકાર અને ગુજરાત હેડલાઇન્સના ગ્રુપ એડિટર Jagdish Mehta, કે જેમને આમ આદમી પાર્ટીના વધતા પ્રભુત્વ વચ્ચે ગ્રામસભા કરવાના આયોજન પાછળ અને સાથે જ કેમ ગામડાઓ ખૂંદે છે અને તેનાથી તેને શું મળી શકે, કેવી રીતે કોંગ્રેસને ત્રીજા પક્ષે ધકેલી શકે અને સાથે જ ભાજપનો સામનો કરી શકે, આ મુદ્દા પર તેમને વાત કહી છે અને કારણો સાથે તારણો પણ આપ્યા છે અને સમજાવ્યું છે કે ખરા અર્થમાં ગ્રાઉન્ડ રિયાલિટી શું થવા જઈ રહી છે. અને આ સાથે જ એક જે સૌરાષ્ટ્રભરની અંદર ચર્ચા ચાલી રહી હતી કે જયેશ રાદડિયા વર્સિસ Gopal Italia અને આમ આદમી પાર્ટીમાંથી Gopal Italia અત્યારે સૌરાષ્ટ્રમાં એકદમ તાકાત સાથે પોતાની સંપૂર્ણ મહેનત લગાવી અને ગામડાઓ ખૂંદી રહ્યા છે, તો બીજી બાજુ જયેશ રાદડિયા છે, તેમને પોતાના પિતાનો મળેલો વારસો છે, સહકારી ક્ષેત્રની અંદર ખૂબ મોટું નામ છે, પકડ છે અને એ પકડ તેને થોડા દિવસો પૂર્વે જ રાજકોટમાં સહકારિતા સંમેલનના રૂપમાં એમને કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહની હાજરીની અંદર તેમને એક શક્તિ પ્રદર્શન પણ કરીને બતાવ્યું કે તેમની પાસે કેટલી વોટ બેંક છે, કેટલા લોકો છે અને તેનાથી શું કરી શકે એમ છે. અને એટલા માટે જ એ અનેક વખત એવી ચર્ચા ચાલી રહી છે કે આવનારા દિવસોની અંદર જ્યારે પણ મંત્રીમંડળ, ગુજરાતના મંત્રીમંડળની અંદર વિસ્તરણ થશે અથવા તો રીશફલિંગ થશે, ત્યારે જયેશ રાદડિયાને કોઈ મોટું કદ એ સોંપવામાં આવે એ પ્રકારની વાત અત્યારે સામે આવી છે. આપને આ સંવાદ પરથી શું લાગે છે? ગ્રામ્ય ક્ષેત્રની અંદર આમ આદમી પાર્ટીનું વધતું પ્રભુત્વ કોને નુકસાન પહોંચાડી શકે અને કોંગ્રેસ માટે આપ શું વિચારી રહ્યા છો? કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. ફરીથી મળીશું નવી વાત અને નવા મુદ્દા સાથે, ત્યાં સુધી આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. નમસ્કાર. Satyarth મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. નમસ્કાર.